નમસ્કાર મિત્રો, એસપી એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને tet ટાટ સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. જો આપણી ટેલિગ્રામ ચેનલ પર જોઈન ન થયા તો ત્યાં થઈ જજો. વિડીયો નીચે લિંક મૂકેલ છે, ત્યાં પણ તમને શિક્ષણને લગતી ઘણી માહિતી મળી રહેશે. મિત્રો, 2 દિવસ અગાઉ મેં જણાવ્યું હતું કે માધ્યમિક જ્ઞાન સહાયક માટે બીજો રાઉન્ડ આવશે અને તેની ખાલી જગ્યાઓ મંગાવી લીધી છે. તો જ્ઞાન સહાયક માધ્યમિક માટે બીજો તબક્કો જાહેર કરી દેવામાં આવ્યો છે. પ્રોવિઝનલ મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ શાળા પસંદગી શરૂ કરવામાં આવશે. પ્રથમ રાઉન્ડમાં જે ઉમેદવારોને શાળા ફાળવવામાં આવી હતી અને હાજર થયા નથી તે ઉમેદવારોના નામ મેરિટ લિસ્ટમાંથી બહાર નીકળી ગયા છે. જ્ઞાન સહાયક માધ્યમિક ગુજરાતી માધ્યમની શાળાવાર યાદી, જ્ઞાન સહાયક માધ્યમિક અંગ્રેજી માધ્યમની શાળાવાર યાદી અને જ્ઞાન સહાયક માધ્યમિક હિન્દી માધ્યમની શાળાવાર યાદી જાહેર કરવામાં આવેલી છે. આ દરેક વિષયની યાદી આપણે ટેલિગ્રામ ચેનલ પર મૂકી દેવામાં આવેલી છે, ત્યાં જઈને તમે તમારે ડાઉનલોડ કરીને જોઈ લેજો. હવે 1-2 દિવસની અંદર તમારે શાળા પસંદગી પણ શરૂ કરવામાં આવશે. દરેક વિષયની યાદી આપણી ટેલિગ્રામ ચેનલ પર મૂકવામાં આવેલી છે, તમે ડાઉનલોડ કરીને ચેક કરી લેજો. આજના વિડીયોમાં બસ આટલું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.